નામનું પંખી થાય છે અને ઝેરને ચોરનારો વિષય બને છે. હે ગરુડ, શાકભાજી, પાન વગેરેને ચોરનારો મોર બને છે. સુગંધ ચોરનારો સસુંદર બને છે. મધ ચોરનારો વગડાની માખી થાય છે. માંસ ચોરનારો ગીધ બને છે અને મીઠું ચોરનારો કીડી બને છે. હે ગરુડ, પાન, ફૂલ, ફળ વગેરે ચોરનારો બંદર બને છે. ચંપલ ચોરનારા ઘાસ તથા કપાસ ચોરનારા ઘેટું બને છે. કોઈની પાછળ ઝઘડો કરનારો અને એનાથી જીવન જીવનારો, તીર્થ કરવા આવેલા તીર્થયાત્રીઓનું ધન લૂંટનારો, શિકાર કરનારો કસાઈના ઘરમાં ઘેટા અને બકરાના રૂપે જન્મ લે છે. વિષપાન કરનારો, ઝેર પીને જેને આત્મા કરી હત્યા કરી હોય તે નાગ બને છે અને તેની અસર ગતિ થાય છે. સદાય ઉદંડ રહેનારો, સદાય વિચારમાં જ રહેનારો જંગલમાં હાથી બને છે. બલિવશ્ય નહીં કરનારો બ્રાહ્મણ તથા જે નીચનું અન્ન ભોજન કરે છે તેમને વાઘની યોની મળે છે. જે બ્રાહ્મણ સંધ્યા મા ભગવતી ગાયત્રીના જાપ કરતા નથી અને જેનું અંતઃકરણ મલિન છે તેઓ બગલા બને છે. જેઓ હલકી જ્ઞાતિના ઘરે જઈ યજ્ઞ કરાવે છે તેઓ ગામના ડુક્કર બને છે. જે બ્રાહ્મણ દક્ષિણાની લાલચે પરાણે પૂજા યજ્ઞ કરાવે છે તે ગધેડો બને છે. અને જે બ્રાહ્મણ મંત્રોચ્ચાર કર્યા વગર મનુષ્ય અવતાર મળ્યા છતાં જે મનુષ્ય ભગવાનનું નામ લીધા વગર જમે છે, ભોજન કરે છે તે કાગડા બને છે. જે બ્રાહ્મણ વિદ્યા આપતા નથી તે બ્રાહ્મણ બળદ બને છે. અને જે શિષ્ય ગુરુની સેવા નથી કરતા તે ખચ્ચર યોનિને પામે છે. હે ગરુડા, ગુરુજીનો સંતનો તિરસ્કાર કરનારો અને વિવાદ કરીને અને સંત ગુરુજીને જીતનારો બ્રહ્મ રાક્ષસ બને છે. જે માણસ કથા શાસ્ત્રો સાંભળ્યા પછી બ્રાહ્મણને દાન આપતા નથી તે શિયાળ બને છે. હે ગરુડા, અને જે સજ્જનોનો સત્કાર નથી કરતા તે નાગ બને છે. ભાઈબંધની સાથે દ્રોહ કરનારો પહાડી ગીધ બને છે. વ્યાપારમાં દગો કરનારો ઘુવડ બને છે. હે ગરુડા, વર્ણાશ્રમની નિંદા કરનારો કબૂતર થાય છે. આજ્ઞા ભંગ કરનારો, સ્નેહ ભંગ કરનારો, દેશવશ પોતાની સ્ત્રીનો પરિત્યાગ કરનારો લાંબા સમય સુધી ચકોર પક્ષી બને છે. માતા, પિતા, ગુરુ, ભાઈ અને બહેનથી જેઓ વિરોધ રાખે છે એમના અનેક જન્મ ગર્ભમાં જ નાશ પામે છે. હે ગરુડા, સાસુ સસરાને ગાળો આપનારી સ્ત્રી પાણીમાંની જળો બને છે. સાસુ સસરાની અવગણના કરનારી માથામાંની જૂ બને છે. હે ગરુડા, આવી રીતે જીવાત્મા ઘોર નરકોને ભોગવ્યા પછી પાપ કર્મ જ્યારે ક્ષય થાય, જ્યારે પાપ કર્મ પૂરા થઈ ગયા પછી આ સંસારમાં ફરીવાર આવે છે, છતાં પણ એ મહાપાપી જ રહે છે.
રાખ ને.
બ્રહ્મહત્યા કરનારો માનવી ગધેડો, ઊંટ કે ભેંસની યોનિમાં અવતાર લે છે. દારૂ પીનારો કૂતરો કે શિયાળ યોનિમાં જન્મ લે છે. સોનું ચોરનારો કીડો, મકોડો કે પતંગિયાની યોનિમાં જન્મ લે છે.
હા, આપણે Jagabhai Tarmta.
ગુરુની પત્ની સાથે ગમન કરનારો ક્રમશઃ ઘાસ, વેલ, વૃક્ષ વગેરે યોનિમાં જન્મ લે છે.
હા, એ
બીજાની સ્ત્રીનું હરણ કરનારો, બીજાની મિલકત પચાવનારો દેવતા બ્રાહ્મણના ધનને હણનારો બ્રહ્મ રાક્ષસનો જન્મ પામે છે.
કોઈના કા કા લાભો છે લાભો રાજો યા હે.
બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન હાથે કુળને સળગાવી નાખે છે.
હા,
હે ગરુડા, અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય છે એ જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય નક્ષત્રનો ઉદય છે ત્યાં સુધી પોતાની હાથે હાથ કુળનો નાશ કરે છે.
હવે ઘડક રવા દે તો ઓલો ઘડક રહીને મેં ફોન કરે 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 એટલે ફોન લઈ લો. ઘડક રવા દે હા,
હે ગરુડા, લોઢું અને પાણાના ચોરાને તથા ઝેરને માણસ પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કોણ પચાવી શકે?
કોણ ઓલો આયલ ઓલો ઉપર લઈને બેઠો એમ લે.
હે ગરુડા, બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટ ઘરમાં હાથી, ઘોડા, વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતીના ફૂલની જેમ વિખરાઈ જાય છે.
હાલ હવે લઈ લે. હવે આ ઓલો ધક ધકે હું લઈ લઉં. છોડ પેલા બે બે મિનિટ. હવે મને આ થોડું મળે
દેવોનું ધન ભોગવનારો, બ્રાહ્મણનું ધન ભોગવનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારાનું કુળ નષ્ટ ભ્રષ્ટ થઈ જાય છે.
નહીં.
હે ગરુડ, પોતાના બ્રાહ્મણને છોડીને બીજાને દાન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય.
હાલે હવે
હે ગરુડ, કારણ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી.
એ આ જો.
હે ગરુડ, બ્રાહ્મણનું ઉલ્લંઘન કરનારો અનેક નરકોને ભોગવી જન્મથી આંધળો અને ગરીબ થાય છે. એ દાન આપનારો નહીં, પરંતુ દાન માગનાર થઈ જાય છે. પોતાની આપેલી અને બીજાએ આપેલી.